ઉનાળાની કાળઝાળ ગરમીએ માજા મૂકી છે ત્યારે ભુજ સહિત સમગ્ર જિલ્લામાં ગરમીના કારણે લૂ લાગવાના બનાવો ખૂબ વધ્યા. ડોક્ટર આચાર્ય સાહેબે વિશેષ ટિપ્સ આપી. સમગ્ર કચ્છમાં ઉનાળો કાળઝાળ બન્યો છે ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક રીતે વધી ગયું છે અને લૂ લાગવાના બનાવો પણ રોજબરોજ ચિંતાજનક વધી રહ્યા છે. ત્યારે આમતકની ટીમ દ્વારા ભુજના જાણીતા પ્રતિષ્ઠિત તબીબ, જેને ત્રણ દશકાથી વધુનો અનુભવ છે, એવા ડૉક્ટર પી એન આચાર્યની આમતક ન્યૂઝે મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને ગરમી અને લૂ લાગવાનાથી બચવા માટે તેને અનેક પ્રકારની ટિપ્સ આપી છે. ખાસ કરીને કેટલીક ટિપ્સ છે એ તમામ લોકો માટે ખૂબ જ ઉપયોગી છે, જે અમારા દર્શક મિત્રો માટે અત્રે પ્રસ્તુત કરીએ છીએ. અને આચાર્ય સાહેબે જણાવ્યું હતું કે આ સમયગાળો ખાસ કરીને સાવચેતીવાળો છે અને બપોરના સમયગાળામાં બહાર નીકળવું એ હિતાવહ નથી. સતત શરીરમાં પાણી જળવાય તે માટે લીંબુ પાણી, નાળિયેર અને પાણીનું સેવન વધુ કરવું જોઈએ તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. હવે જોઈએ ડૉક્ટર પી એન આચાર્યની આમતક ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો અમારા દર્શક મિત્રો માટે પ્રસ્તુત કરીએ છીએ.
નમસ્કાર, હું doctor P N Acharya, senior physician Kutch, આમ તકના માધ્યમથી આપ સૌનું સ્વાગત કરું છું. બહુ ઉત્તમ સમયે આપ પધાર્યા છો, કારણ કે ગરમી પીક તરફ જઈ રહી છે. ધમધમતો વૈશાખ અને મે મહિનો ચાલી રહ્યો છે. લગ્નગાળા, રખડપટ્ટી, ધંધાકીય કામો, એડમિશન, આ બધી વસ્તુઓ પણ સાથે થઈ છે. સામાન્ય રીતે ગરમી જ્યારે બહુ વધી અને બેતાલીસ ઉપર જાય અને માઉન્ટ થઈને ધીરે ધીરે આગળ વધીને પિસ્તાલીસ ક્રોસ કરવા માંડે એટલે હીટવેવ આવી ગયું એમ કહેવાય. હીટવેવની અંદર બે વસ્તુ બને. આમ આપણે કચ્છમાં ગરમીથી ટેવાયેલા છીએ, ગરમ મુલકના માણું છીએ, પણ જ્યારે કોન્સ્ટન્ટ બેતાલીસથી પિસ્તાલીસ, છેતાલીસ કે ઉપર વધવાની જેમ અત્યારે આગાહી છે એવી આગાહી આવે અને એ ગાળો જો છ સાત આઠ કલાકનો લાંબો હોય ત્યારે સાચવણી બહુ જરૂરી બની જાય. અને એવા સમયમાં જે કચ્છમાં સામાન્ય રીતે રાત્રિનું તાપમાન ઘટતું હોય છે, છવ્વીસથી નીચે જતું હોય છે, એ પણ બંધ થઈ જાય એટલે એ તાપમાન પણ વધેલું હોય એટલે ઉકળાટનું પ્રમાણ વધારે રહે. એટલે આ થયું હીટવેવ. હવે આ હીટવેવ એટલે પડતી વધારાની ગરમી, જે આજકાલ પર્યાવરણ વગેરેના કારણે આપણે સહન કરી શકતા નથી. ખાસ કરીને બાળકો, માતાઓ, પ્રેગ્નન્ટ સ્ત્રીઓ, વડીલો, ડાયાબિટીસ, પ્રેશર, દમ વગેરેના દર્દીઓ અને જાડા માણસોને વધારે તકલીફ પડે. એટલે કે આવા લોકોએ ખૂબ સાચવવું પડે. તો સાચવણી શું કરવી પડે? પહેલાં આ રોગથી બીજી જે તકલીફો આવવાની એ સમજાવવું એ પહેલાં બિનજરૂરી બહાર જવાનું ટાળવું એ મુખ્ય મુદ્રાલેખ છે. એટલે કે તમારા કામો થોડા વહેલા ઉઠો, વહેલા કરો, સાંજ પછી કરો, આવશ્યક કામે બહાર નીકળો. જો બહાર નીકળવું જરૂરી જ હોય તો માથા ઉપર સફેદ ટોપી હોય તો સારું, નહીંતર બ્રાઇટ ટોપી, મોઢા ઉપર પતળું કપડું, છત્રી હોય તો સારું, લાંબી બાયના પાતળા સુતરાઉ સફેદ રંગના કપડાં, હાથમાં મોજા, પગમાં મોજા અને સાદા સ્પોર્ટ્સ બૂટ, આટલી જોગવાઈ રાખો. કપડાં ટાઈટ ના પહેરો. બીજું કાંઈ લો કે ન લો, સાથે તમારા બહારના ટાઈમ મુજબ એક બે જે બોટલ જોઈએ પાણીની એ ભેગી રાખો. જો તમને ડિહાઇડ્રેશન સતાવતું હોય તો ઓઆરએસ એટલે ઇલેક્ટ્રોલાઇટ ટાઈપના જે પાવડરો આવતા હોય છે, સરકારીમાં પણ મળે, પ્રાઇવેટમાં પણ મળે, ઘરે પણ બનાવી શકાય, એ ભેગા રાખો. તો પેશાબ ઓછો આવે, બીપી ઘટે, પસીનો થાય, સોડિયમ ઘટે, ચક્કર આવે, ધ્યાન ના આવો તો પડવા જેવું થાય, બેલેન્સ ના જળવાય, માથું દુખે, શ્વસન ક્રિયામાં નાની મોટી તકલીફ પડે. એટલે એ વખતે ખાસ સાચવવું, નહીંતર પડી જવાય. સોડિયમ ઘટે ત્યારે પણ આ તકલીફો પડતી હોય છે. એટલે એ વસ્તુનું ધ્યાન રાખી તાત્કાલિક પ્રવાહી લઈ અને કોઈ પણ તકલીફ જણાય તો તાત્કાલિક નજીકના તમારા ફેમિલી ફિઝિશિયનને મળી, ખાસ તો બીપી નથી ઘટ્યું ને એ ચેક કરાવી લો અને કે એ ટેસ્ટ કરાવી અને દવાઓ જે ઓઆરએસ ટાઈપની આવે તે, અને એક્સ્ટ્રીમ કિસ્સામાં ક્યારેક ક્યારેક બાટલા પણ ચડાવવા પડે તો એની જોગવાઈઓ રાખવામાં આવે. એટલે તકલીફની વાત થઈ ગઈ. દવાની અંદર મુખ્ય તો દવા આ જ છે, સાચવણી. સાચવણી ન કરી શક્યા અને જવું પડ્યું તો પ્રવાહી એ ન લેવાનું, ન લીધું અથવા કાંઈ બહારના ભજીયા, ગાંઠિયા, સમોસા એવું ખવાઈ ગયું, તરસ લાગી, પૂરતું પાણી શરીરને પૂરું ન પડ્યું અને તમે આ નથી લઈ શક્યા અથવા ઉલટી થઈ ગઈ, તો એવા વખતે તાત્કાલિક ડૉક્ટર પાસે તમારે સારવાર લઈને આગળ વધવું પડે, જેથી તમને તકલીફ ના પડે. આવા સમયે ઘણીવાર શરીરનું તાપમાન પણ વધી જાય બહારના તાપમાનના કારણે. જેમ આપણે રણમાં અત્યારે લોટ લઈ જઈને લોટની રોટલી બનાવીને મૂકો તો રોટલી થઈ જાય ગેસ ચાલુ કર્યા વગર. એ અસર આપણી બોડી ઉપર પણ થાય, ચામડી ગરમ થાય, અંદરના ટેમ્પરેચરમાં વેરિએશન આવે, એટલે ઉપર.